હાલો મિત્રો, ભોળા દાદાનો અને બકુલભાઈનો એના માણસનો વિડીયો છે અને ધનનું માટલું કોને મળે છે આ છેલ્લો ભાગ છે, એટલે વિડીયો જોવો પૂરો. અને હાલો આપણે વિડીયો શરૂ કરીએ છીએ અને આપણી ટીવી ચાલુ કરીએ. હાલો એલઈડી.
પણ આપણને સંભળાવો કરતા ગયા. ભોળા દાદા, આપણે જલેબી મગાવો, આપણે એવડે સંભળાવો કરી આવી.
આ તો હાલો હાલો જલ્દી જલ્દી.
બકુલ હું લઈને આવે?
લ્યો, તમારી હાટુ ટિફિન લાવ્યો, ખાઈ લ્યો.
હે, અમારે હાટુ ટિફિન લાવ્યો?
હા.
હે, તેલ મરચું લાવ્યો?
હા.
એટલે તેલ મરચું તમે કાયમ ખાઈ, કાંઈક બીજું ખાવાનું લાવ્યો હોત તો.
તો પણ ટિફિન બંધાવી લ્યો. કાલથી તમે કયો ઈ ખાવાનું લેતા આવો.
એ હારું.
રોટલો, શાક ને શેરો ને ભજીયા.
માણસો ટિફિનમાં શેરણ ભજીયા લાવે ને ત્યાં તો હવામાં ઉડવા મળે. આપણે તો જલેબી ખાવી કા ભોળા દાદા?
તો જલેબી ખાવાની હોય ને.
ગામમાંથી કિલો જલેબી લઈ આવ્યા, હમણાં બેઠા બેઠા ખાઈશું.
તો મિત્રો, કેવી મજા આવે છે ને? તમને મજા આવે તો
હે કે કાકા, જમરૂ કાકા, તમારે જલેબી ખાવી?
જલેબી તો ખાવાની જ હોય ને.
આવીને આવી મજા આવે તો ચેનલને લાઇક અને શેર અને
તો ટુકડીમાં કાગળ પડ્યો? હા, લઈ આવો.
જા તો જમરૂ કાગળ લઈ આય તો.
ફોલો કરી દેજો. અને હાલો ચેનલમાં આપણે જોવી ભોળા દાદાનો વિડીયો, ધનનું માટલું
હમણાં તમને જવા જલેબી ખવડાવું.
કેમ પણ ભોળા દાદા જલેબી બતાડીને લઈ આવ્યા ને?
કોને મળે છે, કોને નહીં, અને કોનો મોકડો ખાઈ ગયો છે અને કોને ગાંડા
હા હા, હવે તો એને શેરન ભજીયા નહીં ભાવે.
હાલો હાલો, આપણે તો જલેબી ખાવી.
સાહેબ વ્યસન દઈ દે છે, આજ પૂરી જાણકારી લેવાની છે.
જો બોલો, ગામમાંથી કિલો જલેબી લાવ્યા ત્યાં તો પાવર નો કોઈ પાર નહીં.
તો મિત્રો, બન્યા રહીજો મારા વિડીયોમાં, પૂરો વિડીયો જોજો.
આપણે બરફી લાવ્યા તો કઈ બોલ્યા?
ના ના.
તો આલ્યો બરફી ખાજો, એની કઈ તમારી સેવા નથી.
તો આ ઉભા રહ્યો, એમ કઈ તમારી જેવા નથી. અહીંયા તમે જલેબી ખાજો.
હાલો.
ભોળા દાદા, કેવા એવડા એક ગાંડા આપણને બરફી દઈ ગયા અને જલેબી લઈને વહી ગયા.
લા લા, બરફી ખાઈ.
જલેબી કરતા બરફી મોંઘી આવે. હે, આમાં બરફી તો નથી, આમાં તો આંબાના પાંદડા છે. હે
બાપા, એટલો બધો હું ઉતાવળો થઈ ગયો.
હાલે ઘરેણા. હે, ઘરેણાનું તો આખું માટલું ભરેલું છે અને ઈ પાછા હીરા મોતીના ઘરેણા છે. હે, ઘરેણા તો ભોળા મારા ને આપ્યા. હાલ તો આપણે ભોળા વાડીએ જાવી, આપણે ભાગ માંગવી. હાલ. ભોળા દાદા, તમારો માણા ગામમાં જેસીબી જોવા ગયો કે શોરૂમે ગયો, હજી આવ્યો નહીં.
ઈ શેઠ આવું એટલે તો એને પંદરસો પગાર આપું.
તો પણ હાલો ને બીજા ગામમાંથી જશે.
શું કીધું? ઓય બાપા, હે, તમને ધોલ મારી ઉભો રે. યા બાજોમાં યા પડશો ને વાગશે ને તો ગઢે ગઢ પણ હારું નહીં થાય. તું હું આવ્યો? એ ભોળા દાદાએ તમને બોલાવવા મોકલ્યો. શું કામ છે? એ ન્યા હાલો પછી ખબર પડશે. હા હાલ. ભોળા દાદા, તમે પણ બહુ કામ કરો, પછી મકોડાની તકલીફ થાય જ છે ને.
ઓ બાપા, ઓ બાપા.
ભોળા દાદા, કે હા કાકા, જમરૂ કાકા આવી ગયા. બોલો, શું કામ છે? એ ભોળા દાદાના વાળામાં બહુ બળતરા થાય છે, તમને કાંઈ ખબર પડતી હોય ને તો કયો. કેહુડી ક્યાં ડોક્ટર છે કે કેહુડી ખબર પડે? તું ક્યાં ડોક્ટર છો? જમરૂખડી કેહુડી જમરૂખડી.
એ તમે બાંધવા આવ્યા? એક તો બધા વાહામાં બળતરા થતી હોય ને.
એટલે બે વાહામાં ધોકા મારીને હમણાં બળતરા મટી જાહે. હા ઈ હાસુ. અરે વાહામાં થોડા ધોકા મરાય તો તો ધોકા વાગે ને. તો પણ અમે ક્યાં ડોક્ટર છીએ? દવાખાને વયો જાને.
આ ઈ હાસુ. હાલો મમરા દવાખાને વયા જવી.
હા, અમારે તો રૂપિયાની આવક નહીં તોય તમારી તો સેવા કરવી જ પડશે. ઓ મમરાભાઈ, તમારે બીજી શું આવક છે? રોજ ભોળા દાદા પાસેથી પૈસા લઈ જાઓ.
હાલો હવે વાતો નથી કરવી, દવાખાને વયા જવી.
એ હારું.
હે, આજે તો કોઈ દર્દી નું આવ્યું કે નો કોઈ બકાલું લેવા આવ્યું. મારો તો ધંધો સાવ ભાંગી ગયો છે. હે, આવ્યા આવ્યા ગ્રાહક આવ્યા. આવો દાદા, શું દવા લેવા આવ્યા છો કે બકાલું લેવા? એ દવા લેવા.
હા દાદા, કેમ બકાલું વેચવાનું ચાલુ કરી દીધું?
હા, બકાલાનું ચાલુ કર્યું.
બોલો લ્યો, તમે તો એક હારે બે ધંધા ચાલુ કર્યા, દવાખાનું છે અને બકાલું વેચવાનું ચાલુ કર્યું.
તો પણ શું કરું, ક્યારેક ક્યારેક એવું છે ને મમરા જાડિયા, આખા દિવસમાં એક પણ દર્દી નથી આવતું, તો કઈ ભૂખ્યું થોડું બેસાય? એટલે જોડે બકાલાનું ચાલુ કર્યું. બકાલું તો દરરોજ બધાને જરૂર પડે, ઘર તો ચાલ્યા કરે.
હારું હારું.
મને દવા આપો. શું તકલીફ થઈ છે દાદા?
એ વાહામાં બહુ બળતરા થાય.
દાદાને મકોડાની તકલીફ છે.
હમ, મકોડાની અત્યારે બહુ તકલીફ છે.
મારે ઓ બાપા,
પૈસા દેવાના હતા પણ હવે નથી દેવા. એ ક્યાં કાકા, ભોળા દાદા ઉપર હાથ ન ઉપાડતો, હું એની વાડીએ કામે રહેલો છું.
પૈસા દીધા ના અને પાવર કરે.
એ ભોળા દાદા, કે કાકા ઉપર હાથ નહીં ઉપાડતા હો. હવે હું કે કાકાની હારે છું.
તો અમને ક્યાં વાંધો છે?
હાલો કે કાકા, અત્યારે નથી બાંધવું. હવે છે ને આપણે બળથી નહીં કળથી કામ લેવાનું છે. હાલો.
ભોળા દાદા, ઈવડા ઈ બળથી કામ લે તો મમરાભાઈ છે તે, અને કળથી કામ લે તો હું શું તે? મારા મગજની તમને ખબર જ છે.
હા, તારા મગજની મને ખબર છે હો. તું રોજ મને માર ખવડાવે.
ભોળા દાદા, હવે તમારે માર ખાવાના દિવસો ગયા.
હા, તો વાંધો નહીં.
જો તો અમદાભાઈ, સાડી ચારસો સકડાનું ટાયર લીધું, ટાયર કેમ છે? હવે સકડાનું ટાયર ક્યાં છે? મેજિક નું ટાયર છે. હે, તો તો બકુલભાઈ મમરાભાઈ મને છેતરી ગયા. હે બકુલભાઈ મમરાભાઈ ટાયર લીધું? હા, તો પણ તારે મને ફોન તો કરાય ને. પણ બકુલભાઈ તમને ફોન તો કર્યો છો. મને કોઈએ ફોન નથી કર્યો. લ્યો બોલો, તો તો બકુલભાઈ મમરાભાઈ
ના પાડું, હું કેટલું બધું કામ કરું તોય નથી માનતા.
તું સાનો માનો દે, તારા લીધે બધું થયું.
ચિંતા ન કરતા દાદા, તપાસ કરી લઉં છું, હમણાં સારું થઈ જશે. અહીંયા દુખાવો થાય?
ના ના.
અહીંયા દુખાવો થાય?
હા.
હમ, અહીંયા કઈક તકલીફ છે. હે, મકોડો કરડી ગયેલો છે.
હે, મકોડો કરડી ગયેલો છે?
હા, જો રહ્યો મકોડો.
કા ભોળા દાદા, હું કહેતો હતો ને મકોડાની તકલીફ છે.
સાનો માનો દે, તું મમરાભાઈ તો કઈના મકોડાનું કહેતા હતા.
મૂળ તો મકોડાની તકલીફ છે ને.
દાદા, ઓપરેશન કરવું પડશે.
હવે મકોડો કર્યો હોય એમાં થોડું ઓપરેશન કરવાનું હોય?
તમે ડોક્ટર છો, હું ડોક્ટર છું.
એ તમે એ તમને ખબર પડે.
તમને ખબર પડે, મને ખબર પડે? આ તો મકોડો કરડી ગયો ને એટલે જખમ બહુ વધારે થયો છે, એટલે ઓપરેશન કરવું પડશે.
પણ મકોડો કરડે એમાં શું વધારે જખમ થાય?
લે તો બિલોડી કાચથી તું જોતો.
હા ભોળા દાદા, તમારા વાહમાં તો બહુ મોટો ઘાવ લાગે. એને કોકે કવાડી મારી હોય ને એવો ઘાવ કાચમાં દેખાય.
હે,
તો તો ભોળા દાદા ઓપરેશન કરી નાખો. ચાલો ઓપરેશન રૂમમાં સત્તર ટકા આવશે.
હે, સત્તર ટકા આવશે?
ભાઈ, હું ત્યાં મકોડો કર્યો એમાં ગાંડા સાહેબ સત્તર ટકા કેમ લે? કોને ખબર? કૂતરું કરડે ને તોય સત્તર ટકા નો આવે, આ તો મકોડો કર્યો ને તોય સત્તર ટકા આવશે. પણ ભલે ને સત્તર ટકા આવે, પણ ભોળા દાદા બચી જાય તો સારું. એમ તો અહીંયા ગાંડા સાહેબનું કામ બહુ સારું છે.
ચાલો ઓપરેશન સક્સેસફુલ.
હે ભોળા દાદા, એટલા બધા સીધા કેમ હાલો?
લે વાહમાં સત્તર ટકા આવ્યા, શરીર વળવું જોવે ને.
હે ગાંડા સાહેબ, આખા વાહમાં ટકા લીધા?
તો શું કરવું? મારે સત્તર ટકા પૂરા તો કરવા ને.
હારું હારું ગાંડા સાહેબ, ભોળા દાદા તો હારા થઈ ગયા.
ચાલો બિલ કોણ આપે છે?
હે ગાંડા સાહેબ, આ ચાલીસ રૂપિયા શેના લીધા?
બકાલાના.
પણ એમ ક્યાં બકાલું લીધું?
આ તો બકાલું લઈ લો. કા ઇન્જેક્શન ફરજિયાત છે કા બકાલું ફરજિયાત છે?
એ તો ભોળા દાદાને ઇન્જેક્શન આપી દો.
ના ના, બકાલું લઈ લે.
એ હારું, બકાલું આપી દો ગાંડા સાહેબ.
અને મમરા જાડિયા, તું પણ કઈક બકાલું લઈ લે.
હું તો ભોળા દાદા એને આવ્યો, મારી પાસે ક્યાં પૈસા છે?
પણ બકાલું
લઈ આવી, ભાડું દઈ દેવું.
પણ બકુલભાઈ, બીજા ગામમાંથી જેસીબી લાવશો ને તો વધારે ભાડું દેવું પડશે.
આપણ ભલાને વધારે ભાડું દેવું પડે. અત્યારે ભોળા દાદા ભાડું આપી દે.
ના રે ના, હું કાંઈ ભાડું દેવાનું ના. ઘરેણાના પૈસા આવે ને એમાંથી ભાડું આપી દેવું.
હે, કાંઈ બોલતા નહીં. કે કાકા જમરૂ કાકા આવે, વાત ફેરવી નાખો.
અલે ભોળા, ઘરેણામાં ભાગ પાડ.
ક્યાં છે ઘરેણા?
તારો માણા ઘરેણા લઈને આવ્યો તો છે.
મારો મારો તો ગામમાં જેસીબી જોવા ગયો.
હવે ખોટું હું બોલે? અમે અમારી નજરે જોયું, ભૂતે એના હાથમાં ઘરેણા માટલું આપ્યું.
હે, એવું ન બને. અમે બે દિવસથી ઘરેણા લેવા જઈ, ભૂત ત્યાં કોઈને ઊભું નથી રહેવા દેતું અને ઘરેણા માટલું એને આપે.
હવે પણ અમે અમારી નજરે જોયું.
હવે ખોટું હું બોલે?
તો પણ હાલો ને જોવા, ઘરેણા કે ભૂત કઈ છે?
હાલો તો, હાલો તો.
હાલો હાલો જોવા જાય, હાલો.
જો તો અહીંયા ઘરેણા કે ભૂત કઈ છે?
ઉભા રહ્યો, હમણાં ખબર પડી જાહે. થોડું ખોજવી ને તો ભૂત આવે.
જોજો હમણાં ભૂત આવે છે કે નહીં?
હે, ભૂત કેમ ના આવ્યું?
ભૂત નહીં આવે, તારો મારા ઘરેણા લઈ ગયો. ભોળા દાદા, તમે અમારે રમત નથી રમતા ને?
ના રે ના, હું તો તમારી હારે.
લઈ જાઓ ને ભોળા દાદા, પૈસા આપી દે.
તો મને ક્યાં વાંધો છે? પાંચસો ભીંડો આપી દો, પાંચસો સોળી આપી દો, પાંચસો ગુવાર આપી દો, પાંચસો ડુંગળી આપી દો અને પાંચસો ટમેટા આપી દો.
ના ના, એટલા બધા પૈસા હું નથી આપવાનો. મમરાભાઈને ઇન્જેક્શન આપી દો, ઇન્જેક્શનના પૈસા હું આપી દઈ.
તો કોઈ વાંધો નહીં, મમરા જાડિયાને ઇન્જેક્શન આપી દઉં છું. આપણે દોડતો રહેલા. મમરા જાડિયા મજબૂત બની જાજે હો.
એ વાંધો નહીં.
એ દાદા, તમને ઇન્જેક્શન આપી દીધું.
આ હું દર વખતે તમે મને ઇન્જેક્શન આપી દો.
એ વાતો નથી કરવી, હવે ઓલાને ગોતવી ન કરી ઘરેણા લઈને ક્યાંય વયો જાહે.
અમે ગોતવા જઈ, અમને ભાગ દેવો પડશે ઘરેણામાં.
એ હારું, તમે આમ જાઓ, હાલો આપણે આમ જઈએ.
હાલો હાલો. ટીકમ, ત્રણ કિલો તુરની દાળ ને બે કિલો ચોખા, ભૂલતો નહીં. એમ તબાઈ, ભોળા દાદા મારાને જોયો? એ આમ કેડે ઊભો વાહનની વાટ જોઈ, માથે માટલું લઈ.
હા, તો તો ઘરાનું જ માટલું છે.
એ વાતો નથી કરવી, હાલો હબ ન કરી ઘરેણા લઈને ભાગી જાહે.
હે, આવડે હજી ઘરેણા હાટું જ ભાગે.
હા, સ્કૂટર આવે છે, સ્કૂટરમાં બેહીને વયો જાવ.
ઊભો રે, ઊભો રે, ઘરેણા લઈને ક્યાં ભાગ્યો?
લઈ લીધું. ઈવડે ઈ એમ કે ને જે વસ્તુ બંધ થઈ જવાની છે ઈ વસ્તુ લેવાની જ નહીં. એ હારું, તો આ ટાયરનું શું કરવું? એ આંબે બાંધી દે, હિસકા ખાવું. એ હારું. હાલો હાલો, ઊભો થા ખાટલેથી. ના રે ના, હું કાંઈ ખાટલેથી ઊભો ન થાઉં. મમરાભાઈને ઊભા કરો. હાલો મમરાભાઈ, ખાટલેથી ઊભા થાવ, મને બેહવા દ્યો. ના રે ના ભોળા, હું કાંઈ ખાટલેથી ઊભો નથી થવાનો. હું તમારી વાડીએ કામે રહેલો છું. બોલો લ્યો, બેને મેં કામે રાખ્યા અને ઈ ખાટલે બેઠા અને હું શેઠ છું અને મારે ઊભું રહેવાનું. તો ભોળા દાદા, હું વયો જાઉં. તમને ખબર ને, બકુલભાઈ કે કાકા ઈ બધા એક થઈ ગયા. અને તમે ખાટલે બેહો, હું ઊભો રહું. આમ એક બાજુ જો ને, કે કાકાનું જમરૂ કાકાનું ટિફિન લઈને જાઉં છું. શેરોન ભૈજાન એવું છે, ઠંડુ થઈ જાય. જો બોલો, ભોળા દાદા, ઈવડાઈ તો શેરોન ભૈજાન એવું ખાય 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 વેલો વાંધો.
તો મિત્રો, આ વીડિયો અહીંયા પૂરો થાય છે ને આપણી એલઈડી ટીવી હાલો ખજૂરભાઈના લગ્નની કેસેટ જોઈએ છે મિત્રો. એની કેસેટ શરૂ છે અને જોઈ લઈએ આપણે, વળમાળા પહેરાવે છે. અને વીડિયો બહુ લાંબો થઈ ગયો છે એટલે વિડીયોમાં લાઇક અને શેર અને ફોલો કરી દેજો. અને આ ઓરિજિનલ વીડિયો છે મિત્રો. તો મિત્રો, હાલનો વીડિયો આપણે અહીંથી બંધ કરી દઈએ છીએ.